તો નમસ્કાર મિત્રો, આજે અમે આવી ગયા છે ખોડિયારમાંના દર્શન કરવા. અને મિત્રો, રાજપરા ધામ અમે આવી ગયા છે. જો બધા મિત્રો, અમારે હવે ઉતરીએ અને રાજપરા ખોડિયારમાંના દર્શન કરીએ. શું કહું છું ભાઈ?
ખરી વાત.
શું કહો દિનેશભાઈ? ઉઘાડો બોલો ચેડી માણસો.
જય માતાજી મિત્રો, રાજપરા ખોડલ ધામ આવી ગયું છે, દર્શન કરીએ, તમને પણ કરાવીએ.
તો હળો લે આવે ભાઈ, ઉતરો. તો આપણે હવે આ સિલ્યુટેશન છે ને, તો મિત્રો હવે પછી વના પાસે અમે બહુચરાજી લઈને ઘરે જઈશું. અને 6 દાડાનો પ્રવાસ હતો ને હવે ઘેને કહીએ છીએ. મારે ભાવેશભાઈને પણ ઘેરથી ફોન આવે છે, એમ પત્ની કહે છે હવે ઘેર આવો. અને અમારે ભરતજી માવજીજી, એમના પણ છોકરો ગાડીમાં ગયો એટલે હવે તો ઘેર જવું જ પડશે.
ગાડી પણ કેવડી?
કેવી ગાડીમાં?
10,000 વાળી.
10,000. અને અમારે ભાઈ, અમારે ભરતજીને પદ્માનો પણ ફોન આવે એટલે ઘેર તો જવું જ પડશે. શું કેવું ભરતભાઈ? તો મિત્રો, આ છે જુઓ પરંપરા ધામ, માં ખોડલનું ધામ, બહુ ફેમસ ધામ છે અહીંયા. આ છે ખોડિયાર માનો મેન ગેટ, મુખ્ય દ્વારા મંદિરથી ખોડિયાર માતાજી અંદર જવાનો રસ્તો. તો નમસ્કાર મિત્રો, આપણે અંદર ગેટમાં પ્રવેશ કરી ચૂક્યા છે. જુઓ છે આ અંદર જવાનો રસ્તો. તો મિત્રો, બ્લોકમાં બના રહેજો, તમને આગળ બતાવીએ ખોડલ ધામ.
અમે રાજપુરા આવ્યા છે, ખોડલ ધામ, અને હવે માતાજીના દર્શન કરવા જશે.
અંદર એલાવ છે.
દર્શન કરીને અમે બબરાજીઓમાં નીકળે છે.
પછી અમારા પાટણ તરફ કરે. તો મિત્રો, અમે હવે આવી ગયા છે ખોડલમાના દર્શન કરવા અને કદાચ રાજપર આવી ગયા છે. જો કદાચ અંદર ફોનનો એલાઉડ હશે તો તમને દર્શન કરાવીશું, કે બહારથી તમને એના ધજાના કરાવશું. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે અહીંયા ચપ્પલ કાઢી અને જઈશું અંદર. નમસ્કાર મિત્રો, જો આપણે જઈ રહ્યા છે અંદર. જો ફોનનું એલાઉ નહીં હોય તો આપણે તમને દર્શન કરાવીશું. શું કહ્યું ભરતભાઈ? જય ખોડિયારમાં.
તો મિત્રો, આજે બહુ કોઈ ટ્રાફિક નથી, કે અહીંયા તો બહુ ટ્રાફિક થાય છે. તો જો મિત્રો, આપણે જઈ રહ્યા છે અંદર, તો ફોન સિસ્ટમ જોઈએ ખોડલ માતા. તો પહેલાં તો મિત્રો માફ કરજો, કારણ કે અંદર ફોન લઈ જવાની મનાઈ હતી અને તમને દર્શન ના કરાવી ગયા. તો મિત્રો, આપણે હું તમને એલઈડીમાં આપણે લાઈવ ચાલુ છે, તો ખોડિયારમાંના દર્શન કરાવું છું, તો દર્શન કરી લો, કારણ કે ફોનની મનાઈ તો આપણે અંદર ના લઈ જવાય. તો મિત્રો, આપણે આટલો કોઈ બી નહીં લઈ જતા હતા. તો મિત્રો, હું તમને દર્શન કરાવું, ભાવેશભાઈ દર્શન કરાવી દે જાણો. તો ભાવેશભાઈ દર્શન કરીને આવે અંદર ફોનનો અંદર એલાઉડ? તો મિત્રો માફ કરજો, જો આ લાઈવ ચાલુ જ છે, તો દર્શન કરીને જય ખોડિયારમાં લખજો. તમને એવું ના થાય કે દર્શન ના કરાવ્યા હતા, તો કોમેન્ટમાં લખજો જય ખોડલમાં. નમસ્કાર મિત્રો, આપણે હવે જઈ રહ્યા છે દર્શન કરીને બહાર. તો આ છે ખોડલમાનું ધામ. પરાગ ચિયું ગામ કહેવાય? રાજપરા. તો મિત્રો, આ છે મેન ખોડિયારમાંનો બગીચો, રાજપરા ધામ. તો મિત્રો જુઓ, બહુ સરસ જોવા લાયક છે પરાગ ધામ. એક વખત આવજો ખોડલમાના દર્શન કરવા. તો મિત્રો, ખોડલમા ધામના ધજાના દર્શન કરી લો. આ ખોડલમાં. તો જુઓ મિત્રો, ખોડિયાર. શું જોવા એટલે હોય, શું જોયું? તો મિત્રો જુઓ, શ્રી ખોડિયાર તાણિયા કોર. તો મિત્રો, આ છે જુઓ તળાવ, અહીંયા જ્યાં મગર ને બધું ત્યાં હોય છે. અને જુઓ કેટલી બધી પબ્લિક આવે છે, ઘણા લોકો સેલ્ફી પાડી રહ્યા છે. જો અમુક લોકો એવા સેલ્ફી સ્ટારો ફોટા પાડે છે, અલગ અલગ ચિત્રો હોય છે. તો અહીંયા લોકો ફોટા પડાવે છે. અને નમસ્કાર મિત્રો, બ્લોગમાં બના રહેજો. જય માતાજી. તો મિત્રો, આ છે ઉપર જવાનો રસ્તો ખોડલમાનું પરાગધામ.
તો ઉપર ગબ્બર છે, ગબ્બર ઉપર જઈને દર્શન કરાવો. હલો, તો નમસ્કાર પબ્બુ કાકા, આપણે કેટલું ઊંચું આ?
ઊંચું તો હજી છે ખાસું બધું ભાઈ, ઉપર ચડવું પડશે સીડી થઈ.
દર્શન કરાવ, આપણે લાઈક કરાવી દીધા છે એમ તો.
ચલો જતા રહે ને ઉપર.
લ્યો તો જઈએ. તો બધા લોકો જઈએ છે તો આપણે પણ સાથે જઈએ. તો નમસ્કાર મિત્રો, આપણે ઉપર આવી ગયા હતા. તો લિફ્ટ ચાલુ, લિફ્ટ
બંધ છે.
ચાલુ ચાલુ જો.
હા, તો અમારે પરબત કાકા પણ થાકી રહ્યા છે.
ચાલુ હોય તો.
અંદર દર્શન કરવાનું, ખોડિયારમાં મંદિર છે.
તો મિત્રો, ખોડિયાર દર્શન અમે કરીને આવીએ. ઉપરનું એલાઉ નહીં તો તમે લાઈક કર્યા છે. પરબત કાકા થાકી રહ્યા?
થાક લાગ્યો યાર, કેટલા પગથિયા ચડ્યા છે. જય માતાજી, હું દર્શન કરવા.
તો મિત્રો ચલો, અમે દર્શન કરીને આવીએ એટલે બ્લોગ બનાવીએ.
બંધ કરું. લો.
તો ગાડું જાય છે દર્શન માટે. તો નમસ્કાર મિત્રો, આપણે ખોડિયાર માના દર્શન તમને કરાયા, કારણ કે ઉપરનું એલાઉ નથી તો નીચે દર્શન કરાયા. તો મિત્રો, આપણે બ્લોગમાં બનાવ્યા. જો આ છે ઉપરથી ગબ્બરથી કેવું નીચે દેખાય બધું. તો નમસ્કાર મિત્રો, આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો બ્લોગ કેવો લાગે કોમેન્ટમાં જય ખોડિયારમાં લખજો. મારા બે શબ્દ હવે દિનેશભાઈ શું કહેવા માંગે સાંભળી લઈએ. તો દિનેશભાઈ શું કહેશો?
જય માતાજી, જય ખોડિયારમાં. બહુ મસ્ત દર્શન કરવાની મજા આવી અને મને પણ આનંદ થયો, સૌને પણ આનંદ છે દર્શન. તમે પણ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, હેલો Raviyana ચેનલમાં નવા નવા લોકેશન ઉપર વિડીયો આવશે, જોવાનું ભૂલતા ના.
જય માતાજી.
અને આગલો બ્લોગ કયો બનાવો કહેજો. તો મિત્રો, Hello Raviyana channel like, share, subscribe કરો. જય ખોડિયારમાં.